મોઢેથી નહીં, હું કરી દઉં. લાવ. પાડજે મસ્ત હો. હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? બધાનું સ્વાગત છે અમારી ચેનલમાં, એટલે કે શિવાંશ એન્ડ ફેમિલી વ્લોગ્સમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ. અત્યારે વાગી ગયા સાંજના 6:45 અને શિવાંશભાઈ હમણાં 6:30 વાગે ઉઠ્યા હતા. કેમ કે
મમ્મા, તું કે કેટલા વાગે? 3 વાગે વિડીયો ઉતારેલો છે.
3 વાગે વિડીયો ઉતારેલો છે. ખાલી બોલું છું શિવાંશ કે એટલે, પણ 6:45 અત્યારે વાગ્યા જ સાંજના. અને આરતી ને બધું કરી લીધું. આજે છે ધનતેરસ, બધાને હેપી ધનતેરસ અને એડવાન્સમાં હેપી દિવાળી કહી દે.
હેપી દિવાળી
મારી યુટ્યુબ ફેમિલી.
મારી યુટ્યુબ ફેમિલી. હા,
અને શિવાંશ હજી ઉઠ્યો છે એટલે હવે સરખો રેડી થશે. અત્યારે જો આ કપડાં પહેરશે, પછી વિડીયો હું આમાં એડ કરીશ અને બસ ફટાકડા શિવાંશ ફોડશે. નહીં શિવાંશ, તું ક્યાં ફટાકડા ફોડીશ?
ક્યાં
નહીં,
આપણે હવે બે વાર બર્થડે છે કા?
બર્થડે?
હા, બે વાર.
બર્થડે નથી આજ તો, હવે દિવાળી આવી ગઈ, બર્થડે પૂરા થઈ ગયા.
પછી આવશે.
પેલા બધાને મહાદેવર કહી દે.
મહાદેવ તું કહી દે.
મેં તો કહી દીધું.
તું બોલ.
હું તો બોલી દીધું.
ના, હજી.
પછી તે કાલે ફટાકડા ફોડ્યા હતા શિવાંશ?
હા,
હે, શિવાંશને નીંદર નહોતી ઉઠતી, અત્યારે માંડ માંડ કરીને ઉઠાડ્યો છે. કેમ કે એનું એક કારણ હતું, કાલ રાતના 2:30 વાગ્યા સુધી જાગ્યો તો એટલે. નહીં, તને બહુ નીંદર આવતી હતી? પછી પછી
ખબર પડી.
શું પડી ખબર?
હું મારી બોલ એટલે નીંદર આવતી.
રૂમમાં આવ્યો ને એટલે નીંદર આવતી હતી. હોલમાં સૂતો હતો ને તો ટીવી જ જોવી હતી, એટલે એ બપોરે એને વહેલું સૂવું નહોતું. પછી 3:30 સૂતો, પછી 6:30 ઉઠ્યો. 5:30 વાગ્યાની ઉઠાડતી હતી પણ જરાય ઉઠતો જ નહોતો શિવાંશ. ઉઠે પણ રોઈને પાછો સૂઈ જાય, પાછો સૂઈ જાય એવો કરતો હતો. તો અત્યારે જો અમારે બધું દિવાળી કામ થઈ ગયું છે, ઓછાડે પથરાઈ ગયો છે, પાછળ પડદોય તમે જોઈ શકો છો.
લગાવાઈ ગયો છે, તો બધું ચોખ્ખું થઈ ગયું છે. તો હવે શિવાંશભાઈને રેડી કરીશ, કેમ કે આજે ધનતેરસ આજ બપોર પછીથી હતી એમ બધાય કહેતા હોય, બધું આડા આવડું છે, ખબર નહીં. તો અત્યારે હવે રસોઈ પણ કરીશ. તો હવે શું કરું છું રસોઈમાં એ તો મને નથી ખબર, મારે જોવું પડશે શું શાક છે એ. પછી હું રસોઈ કરીશ અને પછી હું ને શિવાંશ પાછા બહાર જાશું ફટાકડા ફોડવા. અને આજે મેં રંગોળી પણ બનાવી હતી, એ વિડીયો આમાં એડ કરીશ. અને કાલે શિવાંશભાઈ ઓલા ફટાકડા ફોડતા હતા, એટલે ફટાકડા ઓલા હોય, ઓલા પોપ પોપ નહીં શિવાંશ, એમ કહેવાય, શું કહેવાય?
ઓલા મોટા મોટા હોય ને, અમે બધા ફોડતા હતા.
મોટા મોટા?
હા.
હવે તો તું કોક ફોડે તોય તું બીજાસ, તોય તું ફોડતો તો મોટા મોટા.
હા, હું બેવું નહીં એનાથી કાંઈ.
હે?
તો નતો કાંઈ.
નતો બીતો? હે, તો હું બીતી હતી
તું તો બારે હતો.
ફટાકડો? શું?
તું તો બારે હતો.
હે?
તું તો બારે હતો.
તું તો બારે હતો, તું તો બારે હતો એમ મને કે તું તો બારે હતો. હતો બધાને હતો જ કે શિવાંશ, લેડીઝ હોય કે જેન્ટ્સ હતો, જેન્ટ્સને હતી કરંટ, લેડીઝને હતો. તો ચાલો, આવું બધું હાલ્યા રાખે, પણ મજા આવે શિવાંશ ભેગી મને કા.
મમ્મા, તે કરવા હતા બધા ખા.
જો એને દાળ ભાત યાદ આવ્યા. હા, રાખ્યા ને.
ખાઈ લો.
હા, એમાં પૂછવાનું થોડું હોય.
હાલો, ખાઈ લઈશ.
હાલો, ખાઈ લઈશ. હાલો, હવે શિવાંશને લાગી છે ભૂખ, તો હવે હું એને જમાડી લઈશ, પછી બનાવીશ અમારી રસોઈ અને પછી જાસુ હું ને શિવાંશ અને એના પપ્પા ને બધાય બારે. બધા છોકરા ફોડતા હોય, પણ શિવાંશ ખાલી કે તો બીવે જ છે ફટાકડાથી, કેમ કે બાર ફટાકડા ફૂટતા હોય ને ઓલા કેવા સીતરી સુંદે, શું કહેવાય, સીતરી બોમ્બ કંઈક એને કહેવાય, બારે અવાજ આવે ને તો શિવાંશ અંદર આવી જાય ફટાફટ રૂમમાં, એટલે એને બીક તો લાગે જ, પણ ઓનાથી ન લાગે. ઓલી ફૂલકેણીને હોય ને એ બધું આજ વખત એનાથી બીક એને નથી લાગતી. એ બધા ફટાકડા તો હવે લેશું, આ તો ખાલી પોપ પોપ એના પપ્પા છે ને કાલે લઈ આવ્યા હતા, તો એ કાલે અમે ફોડ્યા હતા બારસના, તો એ વિડીયો આમાં પેલા એડ કરું છું, પછી એના પછી મારી રંગોળીનો વિડીયો એડ કરું છું, તો ફટાફટથી તમે જોઈ લ્યો. અને પછી આજે ધનતેરસના દિવસને કન્ટિન્યુ કરશું, સોરી રાતને કન્ટિન્યુ કરશું. તો ચાલો, બાય બાય. અને અમે શિવાંશ જાય છે, શું કરવા જાશું?
આમ કર.
એમ કરું, આમ કર એમ. હવે હું ને શિવાંશ જાશું જમવા. Bye bye. હાલ તું કર બાય બાય. <laughs> ના આવડું આડું રાખ્યું, અહીંયા કરવાનું હોય જો.
હેપી વાઘ બારસ. જો શિવાંશથી નથી ફૂટતા. શિવાંશ, ક્યાં ફટાકડા ફોડસ તું? જો પડીશ પાછળ, નીચે ઉતરી જો.
શું કામ છે હવે?
જો.
હવે ના જાતી.
ના, ઈ ફોડવાના છે. શું?
તારે અડધા તો રહી જાય એ. ચાલ, એક રહી ગયો. હાલે, જોરથી ફોડ. જો.
આ લસરપટ્ટી ખવાય.
એટલે ઓય
ફોડ લે શિવાંશ, નીચે ઊભી ને કર એટલે થશે. જો થયું, એ બી એ ગઈ પાછી.
અરે બે આપને
એમ નહીં કરવાનું, તોય ના ફૂટે. મેં શીખવાડ્યું ને એમ જ કર. પૂરું.
બીજું લઈ લે.
બીજું લઈ લે.
મને બી આપજો. ના અપાય. દે, ખોલ દો. એનું છે
દે, હું ખોલી દઉં.
ના છે. દાખ દે ઓય, તોડ દો. મમ્મા, તોડ દો. આપ તો.
જો, મોઢામાં ના દેતી હો.
આમ ફોડાય.
ન્યા નહીં, જમ એક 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 એક.
એક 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 એક. હા.
હા, જોઈ. બીજો કરો.
લઈ આવ. બસ. આ મને એક આપો.
ફોડી લે.
મને એક આપો.
અરે વાહ!
દે દે.
મને એક આપો ને.
જોરથી કીધું તને, જોરથી, જોરથી જમીનમાં પછાડવાનું છે ને, એવી રીતે જોરથી જમીનમાં પછાડવાનું.
આ લઈ લે, બધા ફૂટી જશે. ફોડ.
હું એક કરું.
વાહ, ઓય, આ તો બધા ફૂટે. આ બધાય ફૂટે. જોરથી હો શિવાંશ, જોરથી.
બે બે બે.
અરે
એ.
જોજે બેટા.
પગલા.
શું આમ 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 શું?
મેં બનાવી એમ.
તો એમ.
7 વાગ્યામાં.
હાલો, નાસ્તો દ્યો હવે શનિવારનો.
ઓકે.
તો પછી ધનતેરસના દિવસે મેં સીધો સાંજે વિડીયો ઉતાર્યો હતો. તો અહીંયા મારી રસોઈ તૈયાર છે, લોટ બાંધેલો છે, અહીંયા શાક થાય છે, તો તમે જોઈ શકો છો. રીંગણાનું શાક છે અને સાઈડમાં ખીચડી છે. તો આ મારી આજની રસોઈ છે. અહીંયા ખીચડી પણ થાય છે અને રાઈવાળા મરચાં. તો ચાલો.
કર.
મામા, એ તો આવા કરે.
નથી કરતી.
ક્યાં?
મોડી મોડી આવે. કર. જો મિત થતો તો.
ક્યાં?
સ્મિત વયો ગયો. માં તું કર.
આવું કર. ટીટી કર.
હા, તું કર. હવે બીજું કર, પછી લઈ આવજે. મોઢેથી નહીં, હું કરી દઉં. લાવ.
આ મોટા મોટા.
પડીશ, એમ ના લેવાય. એ ફૂટી ગયો.
બીજું લઈ લો.
હા.
આમાં બ્લુ બ્લુ કલર લાગે.
ટ્રેન આવી, ગાય આવી, ટ્રેન આવી, ગાય આવી. કર.
કર તું પાછો.
ત્યાં તો જોયું, દેખાતું નથી અંધારામાં. ફોડ જલ્દી એક છેલ્લો. ના ફૂટ્યો. બીજો. એ ટાટા.
હા.
શિવાંશ મારો વિડીયો ઉતારે છે, હું ફટાકડા ફોડું છું. એ
હાજી કરા.
ઉભો રહ્યો, પપ્પાને બોલાવું. જય, તમારો મોબાઈલ લઈને આવજો. શિવાંશ મારો વિડીયો ઉતારે છે, હું ફટાકડા ફોડું છું.
હા.
મમ્મા દેખાય છે એમાં?
હા.
હું મમ્મા અહીંયા ઓટલો દેખાતો.
ઉતારો તો મસ્ત આવે. યાદગીરી છેલ્લે બાકી. શિવાંશ મારો વિડીયો ઉતારે છે, હું ફોટા પાડું, ઓલો હું ફટાકડા ફોડું છું. શિવાંશ, એમાં મમ્મા દેખાય છે ને? સરખો મારો ફોટો પાડજો હો.
કોણ?
હા.
અત્યારે
કરો છે એમાં?
દિવાલનો વિડીયો ઉતાર્યો તારો.
તું શું કરો છે એમાં?
ફોટો પાડો.
કોનો?
પપ્પાનો.
પપ્પાનો પાડી લે. સરખો પાડજે મસ્ત હો. આવ્યો?
હા.
હવે મારો. બસ.